સુઈગામ તાલુકાના દુધવા ખાતે અંડરગ્રાઉન્ડ પાઇપલાઇનનું ભાજપના ચૂંટાયેલા ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોરના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. વાવ વિધાનસભા પેટા ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર સ્વરૂપજી ઠાકોરની જીત થતા વિકાસને હવે વેગ અપાયો છે. સ્વરૂપજી ઠાકોરે કહ્યું હતું કે 7 વર્ષથી જે વિકાસ રૂંધાયો હતો તેને પૂર્ણ કરીશું. વાવ ભાજપ ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોરે સુઈગામ તાલુકાના દુધવા ખાતે અંડરગ્રાઉન્ડ પાઇપલાઇનનું ખાતમુહૂર્ત કર્યું હતું, જેમાં ગામના આગેવાનો સહિત સ્થાનિક લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. જોકે વર્ષોથી આ વિસ્તારમાં ખેડૂતોને પાણીની સમસ્યા પડી રહી છે. પાઇપલાઇનનું કામ પૂર્ણ થશે તો સુઈગામ તાલુકાના કેટલાક ગામોમાં ખેડૂતોને પડતી પાણીની સમસ્યાઓનું નિવારણ આવશે. ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોરે કહ્યું હતું કે સુઈગામના દુધવા, સેડવ, કુંભારખા, ઉચોસણ, બેણપ સહિતના ગામોના ખેડૂતોને ખેતરે ખેતરે પાણી પહોંચાડવામાં આવશે તેવી વ્યવસ્થા કરાઈ છે. વાવ વિધાનસભા વિસ્તારમાં રાજ્ય સરકારે 93.5 કરોડની ભેટ આપી છે. સુઈગામ સિઘાડાના રસ્તાને 2 દિવસમાં કોન્ટ્રાક્ટ પાસે બેસીને કામ પૂર્ણ કરવાના પ્રયત્ન રહેશે. વાવ, ભાભર, સુઈગામ તાલુકામાં ખેડૂતો માટે કેનાલ પાણી, આરોગ્ય, રોડ, રસ્તા સહિતની સુવિધાઓ મળે તેના માટે હંમેશા પ્રયત્નશીલ રહીશ એવું પણ તેમણે કહ્યું હતું.